હાલમાં વલસાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ગઈ 2025, તો તેમાં તમે ઉમેદવારી નોંધાવી હતી. તમે અત્યાર સુધી એસડીપીઆઈના કાર્યકર્તા તરીકે લોકોમાં કાર્યકર્તાની ફરજ બજાવતા હતા. હાલ તમે ચૂંટણી લડ્યા છો, તો લોકો તરફથી તમને કેવો સહકાર મળ્યો છે અને તેમના વિશે તમારે શું મેસેજ આપવો છે?
હું હમણાં હાલ નગરપાલિકાના ઇલેક્શનમાં ઉમેદવારી નોંધાવી હતી. મારું નામ મુખ્તાર મુસ્તુફા શેખ, સામાન્ય બેઠકથી હું ઇલેક્શન લડ્યો છું. હાલમાં હું વોર્ડ નંબર 7ના તમામ મતદાતાઓનો આભાર માનું છું કે જેમણે મને આટલા બધા મતો આપ્યા અને હું માનું છું કે ઇલેક્શનની હાર કે જીત એ મારા કામને રોકી નહીં શકે. મારા કામ આગળ પણ હું કરતો જ આવ્યો છું અને હમણાં પણ કરીશ જ. અને મારા મતદાતાઓને બધાને હું કહું છું, મારા વોર્ડ નંબર 7ના તમામ મતદાતાઓને કહું છું કે મારા કામ આગળ પણ ચાલુ જ હતા અને હમણાં પણ ચાલુ જ રહેશે. કોઈ પણ ઇલેક્શનની હાર કે જીત તે મારા કામને રોકી નહીં શકે. અને હું તમામ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને એક મેસેજ આપું છું કે મારા લાયક કંઈ પણ હજુ પણ આગળ કોઈ કામ હશે તો એમના માટે હાજર છું. કોઈ પણ મનમાં મતભેદ રાખ્યા વગર કરતો આવ્યો છું અને આગળ પણ કરીશ. એટલે આપ અચૂક મારા માટે કંઈ કામ હશે તો મને જાણ કરશો. અમે જે આ સફળ લડતો લડી છે તે હું મારા સાથી સહકારી અને મારા સમર્થકોને સમર્પિત કરું છું.